નમસ્કાર મિત્રો, એક સાવ નાનકડી સ્ટોરી છે, એક ડોશીમાની સ્ટોરી છે. માત્ર 2 મિનિટનો સમય લઈ અને અવશ્ય સાંભળજો. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું હતું કે હે અર્જુન, તું કંઈ નથી કરતો, તું તો માત્ર નિમિત્ત છો, બાકી જે કરું છું એ હું જ કરું છું. એટલે જે થઈ રહ્યું છે એ સારું જ થઈ રહ્યું છે અને જે થાય છે એને થવા દો. કે દોસ્તો, સાંજનો સમય હતો અને સાંજના સમયે એક વ્યક્તિ છે એ નોકરી ઉપરથી છૂટી અને ઘરે જઈ રહ્યો હતો. રસ્તામાં ચાલતા ચાલતા જતો હતો ત્યાં રસ્તામાં એક થાંભલો આવ્યો. થાંભલાની ઉપર એક ચિઠ્ઠી લગાડેલી હતી. ચિઠ્ઠીની અંદર લખેલું હતું કે હું એક ડોશીમાં છું અને અહીંયા આજુબાજુમાં ક્યાંક મારી 500 રૂપિયાની નોટ છે એ ખોવાઈ ગઈ છે, જો કોઈને જડે, કોઈને મળે તો મને આપી જજો. સામેની શેરીના છેલ્લા મકાનમાં હું રહું છું. એટલે વ્યક્તિ છે એને જાણવાની ઈચ્છા થઈ અને કુતૂહલવશ એને એમ થયું કે લાવને ચેક કરી જો કે ખરેખર ત્યાં કોઈ ડોશીમાં રહેશે કે પછી કોઈ એક માત્ર ને માત્ર મજાક કરવા માટે આ ચિઠ્ઠી અહીંયા લગાડી છે. એટલે ભાઈ છે એ ત્યાં ગયો, એ શેરીના છેલ્લા મકાનમાં જે ડોશીમાએ કહ્યું હતું ત્યાં છેલ્લા મકાનમાં જઈ અને દરવાજો છે એ ખખડાવ્યો. એટલે એક વૃદ્ધ ડોશીમાં લાકડીના ટેકે ટેકે બહાર આવ્યા અને ડોશીમાં બોલ્યા કે બોલો ભાઈ, કોનું કામ છે? એટલે એ વ્યક્તિએ કહ્યું કે માજી, તમારું જ કામ છે, આ તમારા 500 રૂપિયાની નોટ છે, તમારી જે ખોવાઈ ગઈ હતી ને એ તમને આપવા માટે આવ્યો છું, મને મળી છે એટલા માટે. એટલે ડોશીમાએ કહ્યું કે ભાઈ, તમે બધાએ અમે શું ધારી છે, મારા કોઈ 500 રૂપિયા ક્યાંય ખોવાયા નથી અને ભાઈ તમારી જેવા તમારી પહેલાં 50 જણા આવ્યા છે અને બધાએ મને 500 500 રૂપિયા આપ્યા છે, મારે હવે કોઈની મદદની જરૂર નથી, મહેરબાની કરીને તમારા 500 રૂપિયા છે એ લેતા જાઓ, મારા કોઈ 500 રૂપિયા ક્યાંય ખોવાયા નથી. એટલે આ ભાઈએ છે ડોશીમાને માંડ માંડ મનાવ્યા અને ડોશીમાને કહ્યું કે મહેરબાની કરીને મારા એક 500 રૂપિયા લઈ લો. એટલે ડોશીમાએ 500 રૂપિયા લીધા અને ભાઈ છે એ જ્યાં બહાર નીકળવા જતો હતો ઘરની બહાર, ત્યાં ડોશીમાએ કીધું કે ભાઈ, તું જાતો જાતો એક કામ કરતો જજે, ત્યાં થાંભલા ઉપર જે ચિઠ્ઠી લગાડી છે ને આ ચિઠ્ઠીને ફાડી અને નાખતો જજે, કેમ કે મારે હવે કોઈની મદદની જરૂર નથી. કોઈ ભલા માણસને એવો વિચાર આવ્યો હશે કે આ ડોશીમાને કોઈ મદદ, આર્થિક મદદ મળી રહે એ માટે કોઈએ એક ચિઠ્ઠી ત્યાં લગાડી અને ચિઠ્ઠી વાંચીને કેટલા લોકો મારી પાસે આવી ગયા મને 500 500 રૂપિયા આપવા માટે, મારે હવે કોઈના 500 રૂપિયાની જરૂર નથી, એટલે મહેરબાની કરીને તમે તે ચિઠ્ઠી છે ત્યાંથી તોડતા જજો. એટલે ભાઈ છે એ ગયો અને ત્યાં થાંભલા પાસે જઈ અને ચિઠ્ઠી છે જેવી હાથમાં ઉપાડવા ગયો ત્યાં એના મગજમાં એક વિચાર આવ્યો, જાણે ભગવાન શ્રી કૃષ્ણએ તેને આદેશ આપ્યો હોય એવો તેને અહેસાસ થયો કે આ ચિઠ્ઠી છે એ મારી પહેલાં જે 50 લોકો આવ્યા હતા આ 50 લોકોને પણ ડોશીમાએ એ જ કીધું હોય છે કે આ ચિઠ્ઠી ફાડતા જજો, જો પહેલાં કોઈએ ચિઠ્ઠી ફાડી નથી તો હું શા માટે આ ચિઠ્ઠીને તોડી નાખું? એટલા માટે એણે ચિઠ્ઠી ત્યાં જ રાખી અને વ્યક્તિ છે ત્યાંથી ચાલ્યો ગયો. કહેવાનો મતલબ એ છે કે જે થતું હોય એને થવા દો અને જે થતું હોય છે એ સારા માટે જ થતું હોય છે. ભગવાને તમારી માટે કંઈક સારું જ વિચારીને રાખ્યું હોય છે. એક સુંદર મજાની આ સ્ટોરી છે મિત્રો. સ્ટોરી ગમી હોય તો સ્ટોરીને લાઇક અવશ્ય આપજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.